નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગાંધીનગરથી આવેલ પુરવઠા વિભાગની ટીમે સસ્તા અનાજની ખારીરોહર તથા મિર્જાપરની દુકાનોનું સઘન ચેકિંગ કર્યું. બેનામી અનાજનો સ્ટોક પકડાયો.
કચ્છમાં ગરીબોને અપાતા સસ્તા અનાજનો ખુલ્લા માર્કેટમાં બેફામ કાળો કારોબાર ચાલે છે. સસ્તા અનાજના દુકાનદારો ગરીબોના પેટ પર પાટું મારીને તેમના ભાગનો માલ વધુ રૂપિયા મેળવીને ઓપન માર્કેટના મોટા ખેલાડીઓને વેચી મારે છે. બ્લેક માર્કેટિંગની વ્યાપક ફરિયાદો વચ્ચે ગાંધીનગરથી દોડી આવેલી અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના મદદનીશ નિયામકની ટીમે સ્થાનિક પુરવઠા વિભાગને સાથે રાખીને ગાંધીધામના ખારીરોહર તથા ભુજના મિર્જાપરમાં બે સ્થળે કાર્યવાહી કરી છે. ગાંધીધામના ખારીરોહરમાં શ્રી ચામુંડા સ્વસહાય જૂથ સંચાલિત સરકારી સસ્તા અનાજની દુકાન હેઠળના રાશન કાર્ડોમાં બોગસ રીતે વધુ લાભાર્થીઓના નામ ઉમેરાયા હોવાની ફરિયાદના પગલે પુરવઠા નાયબ મામલતદારની આગેવાનીમાં પ્રત્યેક રાશન કાર્ડ ધારકોના ઘરોઘર ભૌતિક તપાસ હાથ ધરાઈ છે. જિલ્લા પુરવઠા અધિકારી એ.એસ. હાસમીએ જણાવ્યું કે દુકાનમાં સ્ટોકની તપાસ કરતા 702 કિલો ઘઉં, 561 કિલો ચોખા, 63 કિલો ખાંડ અને 48 કિલો ચણાની ઘટ જણાઈ છે. એ જ રીતે ભુજના મિર્જાપરમાં આવેલી સરકારી સસ્તા અનાજની મોડેલ શોપમાં સંયુક્ત ટીમે તપાસ કરતા દુકાનમાંથી 420 કિલો ચણા અને 368 કિલો તુવેર દાળનો જથ્થો ઓછો હોવાનું સ્પષ્ટ થયું છે. એપ્રિલ માસમાં તંત્રએ સુમરાસરમાં રાંધણ ગેસ સિલિન્ડર વિતરણ સામે કાર્યવાહી કરેલી, તો ભુજ અને અંજારની બે બે ફેર પ્રાઇઝ શોપ વિરુદ્ધ કાર્યવાહી કરેલી. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.